બધા મિત્રોને કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં જ છીએ. અને આજે આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને આજે તો કાંઈ કામ નથી, આજે એકદમ ફ્રીમાં, આજે આપણે શાંતિ છે, કારણ કે આજે હાથી બાથી બધા પૂરા થઈ ગયા છે. આપણે નેત ખોદ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે કાંઈ કામ નથી અત્યારે. તો હાથી આંકવા જવાનું છે ભાઈબંધની, પણ એમાં એવું છે એની આ ટ્રેક્ટર આવ્યું છે આંકવા, એટલા માટે આજે પણ અહીંયા પણ આપણે જવાનું નથી હવે. એટલે આપણે હવે આજે આરામ છે. અને અત્યારમાં આવ્યા તો આપણે બળદના ખીલા બદલાવા. સવારમાં વહેલા બાંધી ગયા હતા અને અત્યારે વાગ્યા છે અગિયાર. આપણે આજે થોડોક મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે. તો હું તમને જો બધાને બતાડું, આપણે ઓલું ખેતરમાં દવા મારીને એની હાલત પણ દેખાણું અટાણે જોઈ, આ બધું સુકાઈ ગયું, જાણે ઉનાળો આવી ગયો. તો જો આપણે બળદ દેખાણું, તો અહીંયા આપણા બળદ બાંધ્યા છે. આપણા બળદ જો અહીંયા ચરે છે. આપણે આ બળદ અહીંયા બાંધી દીધો અને આપણા જો ઓલા ખેતરની હાલત તમને બતાડું. અને આપણે આમાં ખડ પણ સારામાં સારું થઈ ગયું છે, બરાબર. તો આપણે ઓળકીનો ખીલો બદલાવી નાખી. અને પવન એવો આવે છે ને કે આપણા ઢોર ઉપર જોઈ એક માખી નથી, બળદને મજા આવે. આવી રીતે ઢોર હોય ને તો મજા આવે, એને માખી ન ગળે. અને બધું ખુલ્લું વાતાવરણ થઈ ગયું, પવનની ગતિ બહુ જોરદાર છે. કાંઈ કામ નથી, એમને સવારના બેઠા જ છે, ફ્રી છે, કારણ કે હાથી આંકવાનું હતું એ બધા હાલી ગયા, થઈ ગયા પૂરા કામકાજ. ખાલી ઢોર ને એવું બધું બદલાવાનું હોય તો આપણે ઢોરને બદલાવીએ છીએ. ખાલી આપણે એક મહિનો ભી પડી, વધારે નહીં, કારણ કે એક મહિનો તો કામ કરવું જ પડે, કારણ કે હા નેત ખોદને કરવા પડે. અને આ વખતે આપણે વધારે ભી એટલા માટે પડી કે ઉનાળે આ વખતે પાણી નહોતું એટલે નો આગતરું કર્યા, નકર તો આપણે દસ પંદરથી વીઘાનો કપાસ તો આપણો આગતરો હોય જ. ખાલી દસ વીઘાની માંડવી હોય આપણે કેદીના ફ્રી થઈ ગયા હોય. પણ આ વખતે આપણે એમ થોડુંક આવું હતું, પણ આયલું ગયું અટાણે બધું થઈ ગયા આપણે કમ્પ્લીટ. તો હું ઓળખીને બદલાવી નાખું, બરોબર. અને આપણે ઓળખીને હવે આજે અગિયાર તારીખ છે, આપણે વીસ તારીખે આને ચેક કરાવશું. વીસ તારીખે ફાઇનલ ચેક કરાવવાનું હું નક્કી કરી લીધું, તો આને વીસ તારીખે ચેક કરાવી લઈ, બરોબર પાક્કું થઈ જાય કે ગાભણ છે કે નહીં. જો ગાભણ હોય તો તો સારું, લગભગ તો ગાભણ જ છે એવું લાગે છે, તો ચેક કરાવી લઈ. તો ચાલો પછી આપણે એને બાંધી દઈ ખીલો આપણે આમણો, તો એને બદલાવી નાખી ખીલો. રાધા જો આપણી બાજુમાં આવ્યું, રાધા આનું માથું કેમ છે? બાકી જોઈ લ્યો, માથું જોરદાર છે. આની માની છે ને આપણી પાસે પેડેગરી છે, હું તમને છે ને કોઈક દિવસ વ્લોગમાં બતાડીશ. આની માની મારી પાસે છે ને બુદ્ધિ પેડેગરી છે, કયો બુલ હતો ને આની માનો બાપ, આપણી પાસે ફોટો નથી પણ પેડેગરી છે. આપણે આના ઉપર એક વીડિયો બનાવશું, પણ જે દી આવ્યા ને ત્યારે, અત્યારે નહીં, પછી નિરાતે. હા રાધા, એટલે જો જોરદાર છે. આના ઉપર આપણે છે ને સારી બ્રીડ તૈયાર કરવી છે, બરાબર. ગયા આ વખતે આપણે આનું આપણે જે બુલનું એઆઈ કર્યું છે એ તો માત્ર આપણે ઉઠલા મારતી હતી, એટલા માટે આપણે આ બુલનું આ વખતે એઆઈ કર્યું છે. આ બીજા વેતરે છે ને આપણે આને ઢોલીના આના દીકરાનું બીજદાન કરવાનું છે. ઢોલીનો ભાવનગર બ્લડ લાઇનનો છે ને એના દીકરાનું બીજદાન કરવું છે. કયો બુલ છે ને હું તમને આગળ કહીશ પછી, જ્યારે બીજદાન કરવાનું થશે ને ત્યારે. આપણે ઓળખીને બદલાવી નાખી. હાલો હવે આપણે હું તમને વાત કરું, આપણે જે ખળની વાત કરતો હતો ને કે આપણે પૂરું થઈ ગયું. જો તમને બતાડું જાંબા, આજે આરામ છે, આજે બેઠો છે હવે, કારણ કે આજે ભાઈને ખબર છે આપણે હાલવાનું નથી એટલા માટે. અને જોઈ લ્યો આપણે ખળની હાલત.
આપણે ફ્રી હોય ને એટલે વ્લોગ બનાવીએ, બાકી ટાઈમ ન મળે ને તો નથી બનાવતો. જોઈ લ્યો, સુકાઈ ગયું ને બધું ખડ. પરમ દવા મારી, ટોટલ ખડ સાફ થઈ ગયું. આમાં આપણે વાવવાની છે જુવાર. આમાં રાપ કાઢી, પારા નાખી અને પછી આપણે જુવાર વાવી છે. એટલે આપણે છે ને પાણી વારવામાં મજા આવે, હેમ્બર પાણી મજા નથી આવતી. એમ આમાં હેમ્બર પાણી છે ને એ માથે ભૂંગળું મૂકે ને પાણી ઓમણું હોય જાય, આમણું નથી આવતું. ઓલી બાજુ થઈને બારોબાર નીકળી જાય છે. માંડવી જોઈ લ્યો છે ને, બાકી જોરદાર. આપણે આમાં એક રાઉન્ડ ઈરનો માર્યો ને બીજો રાઉન્ડ પણ મારી દીધો. ટાઈમ હું વ્લોગ ના બનાવ્યો કારણ કે આપણે ટાઈમ ન મળ્યો હતો ને એટલા માટે. જોઈ લી, બાકી તો આપણા ડેઈલી વ્લોગ તમને મળે જ છે. અને આજે પવનની ગતિ એવી છે ને કે એની વાત ના પૂછો. જોઈ લ્યો, ઝાડવા તો જો કેમ હલે. એટલે આપણામાં આજે વાતાવરણ બહુ સારું છે, વરસાદ નથી એટલે વરસાદ નથી જોતો હવે હમણાં એક મહિનો લગી. બાકી આ આપણી માંડવી બે પૂનમ અને આપણે કારું એ બગીચામાં જરે વેગડ આપણી વાં બાંધી અને પૂનમ બહુ સારામાં સારું રિકવર થઈ ગયું છે. અને આપણે ઓલો સિંધા નમકનો પાણો આવે ને ખવડાવ્યો છે, એટલા માટે જોરદાર રિકવર થઈ ગઈ છે પૂનમ. અને આપણે આ છે કારું, અને કારું પણ જોરદાર છે ખાવામાં. જો બે કમ્પ્લીટ. અત્યારે જો આપણે બળદ ચારવા આવ્યા અને સવારે આપણે બળદમાં બાંધી હતા અને આજે આખો દિવસ આપણે પણ હાથી નથી આખ્યું, કેમ કે આજનો દિવસ આને પોરો દીધો છે આપણે બળદને. કાલથી વળી પાછું હાથી આપણે ચાલુ કરશું માંડવીમાં, બરોબર? કારણ કે હમણાં નવરા છે તો મેં કીધું એક દિવસ આપણે માંડવી માગી નાખી. આજે આખું હતું પણ મેં કીધું ભલે આજે આરામ કરે, એટલે આપણે પણ આજે આરામ કરવા બળદને છોડ્યા છે. અને આજે આખો દિવસ ચર્યા જ છે. અત્યારમાં જો અહીં ચરે છે, આપણે ઓળખીને એમાં ખીલો બદલાવી નાખ્યો છે અને આપણે અહીંયા બેઠા હોય. હવે આપણે જો શાંતિથી ધીરે એકથી બેસી જઈએ પહેલાં. હવે અહીંયા આરામથી બેસી અને બળદ આપણા ચરતા આવી છે અને આપણે આ પટની અંદર ચરે છે. અને આપણે આમાં હાથી આપ્યું હતું અને પાછું બીડ થઈ ગયું એટલા માટે કે આપણે આમાં વાવવાનો પ્લાન કેન્સલ કર્યો છે, કારણ કે બધી જગ્યાએ પહોંચાય એમ નથી. તો બળદ આપણા અહીંયા ચરે છે. અને ચાલો મિત્રો, હવે આપણા વ્લોગને એન્ડ કરીએ અને મળીએ નવા વ્લોગમાં. કાલે આપણે માંડવીમાં સાથી હાંકવાનું છે, તો મળશું કાલના વ્લોગમાં. તો ચાલો બધાને જય દ્વારકાધીશ.